આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હા, આજે ખાતર ફેદવાનો હતો ને. હા, એટલે આ શું લઈને આવ્યો આમ? લઈને આવવાનો તો પાવડો ના આયા છે કોદાળું હાથમાં. કેમ કેમ ફેદા હે લેટ ને ફેદવા જાય ને ઘડી વાર જે ફેદા ઈ. એટલે દારૂ વગર કોઈ દેખાતું નહીં લાગતું, કેમ જાવું પડશે પીવા. ને કોમ થાય દારૂ વગર. હે, એક કામ કરો, આ કોદાળી મેલતા હો ને પાવડો લેતા આવો અને દારૂ પીતા હો. આવા જ હેડ હવે. એટલે આમાં દારૂ દારૂ તો છ મહિનો પીવાની મજા આવે છે.
બાપા, થોડાક પૈસા હતા
હા, ચમ વળી શું થયું?
ગોમમાં જાવું, ગોમમાં
ચમ ગોમમાં
જાતા કાં તો જેટલા દાડા છે
પૈસા વળી ગોમમાં જવા પૈસા જોતા હશે?
પૈસા ના જોઈ.
ગોમમાં શું લાવવું હોય? પૈસા લાવવાના હોય.
પેલો ગોળો ખાવા જાવું છે.
ગોળો જ ખાતો પાછા.
કોઈ ગોળો ખાવા લઈ જશે, ગોળો જ ખાય એવું તમને વિશ્વાસ ના તો પાંચ રૂપિયા તમારે લાવ્યું.
ના, હું તો નહીં ખાતો.
તો કોક દાડો ગોમમાં જવાનું કન તોય તમે તો જેટલું કહો છો મને આ પાંચ રૂપિયા જ.
લ્યો, એટલા ઘણા હતા ગોળાના કેટલા જોવે?
આ તો હાસુકલા માર તો બાપો ચેવા છે જેટલા લોકના
પાછા હારજીને આવજો રા.
આવશે હળવે હળવે.
હોય ને કોઈનો
દોસ્તારને હજુ તો મહિનો શું હશે, દોસ્તારને ભેગા થઈને આવશે હળવે હળવે.
હવળા હવળા આવજો, પણ કોઈના સંગે ના સડતા. અત્યારે કેવા માણસું હોય.
હું તો મારા દોસ્તાર એક છે એને કન જાવું માર તો.
હોય પાછા ગોળો ખાઈને આવો રા હારજીને હળો.
હો, તમારે ના લાવું?
હોય મારે તો નહીં ખાવા, મને તો આ ગરમીનું એવું નહીં ભાવતું.
સારું હેડો તા.
હો, એ હારજીને આવજો રો.
એ હા.
છોટો આપણા ધંધો ધૂમ ચાલે છે.
બોલો. ધંધો તો ધૂમ ચાલે, પણ તમે પગાર જ વધારતા નહીં. મારે તો બે હજાર રાખો મહિને.
વધારે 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 લે, આમ એક બે મહિના થોડાક વધારે ભરે તો આમ થોડાક વધારો પગારમાં.
શું મારા કોઈ તો તમારે કેટલું કામ કરો? ઠેસ બાર વાગ્યા સુધી રાતના રહું.
એ વાત હાચી, થોડી ગરાગી વધે ને એવો જ તાર પગાર હું વધારી બસ.
હા, તો કોક એક બે લાખ જેવા કરજો ભરો.
એ હા, આવરા આવરા આવરો.
કેમાં લાવ હેડો આપણો.
ચમ શકો
ભાઈ સારું છે.
તમે ઘણા દાડી ઓટો માર્યો છે,
જો કના દાડી માર્યો છે.
તારે દેખાતા ને
હમણે તો હમણે તો અહીં ગયા છે.
તેણે આપણા સ્પેશિયલ પેલું મવડા વાળું ને એક ગ્લાસ ભરી લાય.
બોલો, એક લાખ
ઓવે કડક લાવજે.
કડક કડક.
ભાજ્યો રાખે છે તમારે?
ના ના, તો બોડી કાર્ડ રાખેલો છે અમારે આજે છે.
એવું છે?
હોય.
લ્યો એક કડક.
હા,
હા, વધી ગયો છે પાછો, જોઈને વિચારીને પીજો.
કેટલા ચારના
ત્રીસ રૂપિયા થઈ ગયા છે. તો પછી વીના જમાના જ્યાં
આમાં ફૂલ મવડે ને બધું ફૂલે ફૂલ નાખેલું જ છે.
વીસ રૂપિયા પીવો છો ને?
સ્પેશિયલ પાલું છે, ફૂલ મવડાનો છે.
એવું એમ
હોય.
તમારે બલ્લદ રાખ્યું છે.
લગજો રાટર હોય
શું લાગતું રા પીરો ને પૈસા ઘાટો હડો પીવો.
પીવા જ જાય છે.
હા પીરો હડો. મારો છે ને લ્યો, પી પીને જાતું રહેવું છે ને
હા
એ ચગો,
પૈસા આલવા ઉભું રહેવું નથી.
ઓહો નેનું, શું કરો છો ભાઈ તમે?
આય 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 આય, આ બેઠા બે
આવો રા,
હે ઓય
બેઠ
આવો રમ રમ.
રામ રામ, કેમ દોસ્તાર મજામ?
કેમ છે? હા હવે બે બે
લ્યો.
એમ ખેમા કાકા કેમ
જો નીકળી પડ્યા છે
આ વડી ચાલુ કરી પરું ક્યું?
તારે.
તો હવે મારા બાપો મન તાર ભેગો નહીં આવે, દારૂ પીવા માંડ્યો છે.
એ તો બાપા છે બળવાન છે તારે.
બાપો જ નહીં ભાળવા, પણ હું પીતો નહીં, પણ ખોટું મારું નામ આવે એમ
થોડક
તો રહું મન સડાવે પરું.
ના સણાવ.
અમાર નહીં પીવો.
આ તો હું કેટલા દાડે આવ્યો પૂછ કેમાં કા.
શિયું છે હારી,
આ પિસ્ટલ મવડો તારે
શું વાત છે? પણ મારા બાપાને ખબર પડી જાય ને તો હમણે મારે તો ઘુમા ઉપડી જાય.
કશું ના ખબર પડે. લેન કેચી મારી
અલ્યા ભાઈ ખેંચી માર ને, કોઈ ના ખબર પડે. એ તો એને ખાતામાં બીજું પાલું હતું તો જ ભરી આલો હું.
તારે. હા
અલ્યા તમને મારા બાપાની ખબર નહીં, મને ઊંધો બધી નાખી નાખી
એ તો પીધા પાસે તો હે જલસા મોજ આવી જાય. તું એકદમ ની પીતો ખરી.
હા, વન
દાદા થઈ ગયો
હા
વોન્ટેડ થઈ જાય તાને.
માતાના. પછી હું તારું નામ આલ્યું તું ઘણું કોઈ હડમાલો થયો હતો હો,
હા, મારે ના માલજે. હા લે,
પૈસા જ નહીં ભરવા પડે ને મારા હોય હે ને,
એ તો મો આલ્યો રા. હા,
એ તો હોય ને ખાતામાં લસી નાખ્યું. તું તાર ચિંતા મત કર, પી તું તાર બિંદાસ થઈ
તો બરાબર
બિંદાસ ટીપી તો તાર
તે તો જબર લ્યા.
તારે.
પડ્યું છે ને મસ્ત.
હા ઘણો પડે, જેટલું જોતું એટલું
હા
એમ
ઘણું નહીં પીવો મારે, પછી ફગવા માંડું તો મને ખબર પડી જાય ડુહાન.
કેમ કોઈ પીતું જ નહીં.
પીજો બધું. હું બીજું લાવું ઉંજન ખાતામાં.
હા એટલું ઘણું મારે તો.
લે ખેંચી માર ને બીજું લાવે, માર ભલે લાવે તો બીજું.
હા પછી વધારે એમ
હા
પીઓ પીઓ લ્યા, બે ગ્લાસ વધારે આલો મોટો.
સ્પેશિયલ પાડ્યું હોય, ટેન્શન મત લો તમે.
હા,
બીજું લાવું કડક બને
હવે નહીં પીવું આપણે,
પિક્ચર મવડે છે ને તાને
જબર છે. એમ બગાડ્યો પર એવું લાગે છે.
હા તો તમે ક્યાં પીધો નહીં હોય.
ને બગાડ
આ તો મોતો વળી કીધું ગોમમાં જો નેનું કન નેનું તો હોય
નેનો ના બે જ છે કે
તમારે ઠકણ જ હોય છે નહીં એમ ના સારું છે.
બેઠા કદ હોય છે તારે. લાવો તો લાવો રે, બીજું લાવો.
લાવ રે.
હા તારે
પા પા મારા દોસ્તાર નહીં બીજું નેનું સારું છે ને કેમ
ભાઈ જ મજા છે. હા,
લો તારે.
શું અમારે ઘેર ને આવતો તો હવે?
પણ અમને થોડુંક કોમ જવું પડે કે
આવો ના સારું.
તાવ ના હતું તાર તો કેમ કોઈ દાડા આવતો નહીં કરી
મન માર બાપા હવે નહીં આ બાજુ હવે કે તો બટા મોટો થઈ ગયો છે, હજી ઘેર કોમ કરવું પડે કે?
ક્યાં?
છે ને કડક? તો પાછું સ્પેશિયલ મવડાનું તમારે બદલે જ સ્પેશિયલ અલગ બનાવેલું છે.
મસ્ત આયો હો એકદમ. એવું એમ સેમ સોગો આપડે ભલે સ્પેશિયલ અલગ છે
ઓય
જબ્બર જબ્બર.
તારે.
હે
હવે શું કહો, હું શું કહું, મેં થોડુંક કોમ રાખેલું છે કે એટલે હું હવે કોમી જાઉં અને તો કે જાતા
હા હા હા, તમે વળી ના કોન્ટ્રાક્ટર થઈ ગયા છો
કોન્ટ્રાક્ટર ને સોણ ફેદવા જવાનું છે.
તો? ઓ મેં વળી કીધું ઓમ કોઈ કોમ રાખ્યું શું મોટું?
ના ના, સોણ ફેદવાનું છે બે રૂપિયા.
હે એમ
હવે તો અભલ્યો
હા
હમ
આ એક પીતું છે ને જેસીબી ગોળ ફેંચ છે, જોતો તમે ખાલી જોતા આવજો, ઓટો મારો માર દો,
એમ
હા,
એટલો પાવર છે આમાં.
ના તો પેલા મને સોના સોના પાવતા પાછા.
એમ આવતું રહેવાનું તમારે ઈચ્છા
હા ના રે, હું તો
આ તો હા ચારસો ને પચાસ વોલ્ટેજ નો પાવર મળે છે.
થાય એટલે.
એ વાત સાચી. એમ તો માર પાવર વધશે કે નહીં વધે?
તારે તમારે સસ્તો થઈ જાય તારે
માતા ના તો તો મજા આવશે. લે હડો તાર.
સાડા તાર.
લે તો હું તો હવે ઘેર જો, હું શું કામ આવું અહીંયા?
હા
તમે એમ નથી
ગામમાં હું કીધું તાર ઘેર આવું.
એવું એમ હે કોમ રાશી ને આવું હે
હમ ના હવે અહીંયા શું કામ આવું?
એવું એમ સારું તો તા બાપા કે તરત ના જતા રહેતો.
ઘેર જો કે હવે પાવર આવે એટલે જો.
હા
અને તું માર ઘેર આવજો હો.
હા, હું આવ્યો.
સારું હેડ
પૈસા તો આલતા તો
તેના પૈસા
બે બે મહિને તાકો છો ને અમે વળી બાચી એમ વીસ રૂપિયા તો બાચી લખાવશી
તો લખજો રાખો કેના પાડ્યા કેના હાલ્યા એ તો પકડાઈ ગયો હો.
તો પકડાવતો રહે હવે પાછા. હવે હલકાના બધા લઈને આવજો.
હા લઈને આવ્યો તાર.
સારું લેડો આપણે બનાવ બીજી ડોલ હેડો.
હા, બનાવી નાખો.
હા હા હા, હવે દેખાય જ છે મને. હા હવે પાવર આવ્યો છે કોણ? હા હા, મારે તો પાવર આવ્યો છે, પણ પેલા સાસીન જઈએ ને એને શું થાય ઘેર એ કેટલો પાવર આવ્યો છે એને. જો કઈ થઈ જતા કેટલો પાવર હતો બધો ફેદાઈ ગયું ને. થોડા તારા ઘરે.
પેલો છોકરો એક તો ચારનો જોશે, ધોરણ સાર રાખવાનો ટેમ થઈ જશે ને. આ એક તો આવશે ને હરજી ને મારે.
એ ડોહા
આયા જો કમાઉ દીકરો, આ સાર નાખું છું ધોરણ ચાર ના જ્યાં છો ભાઈબંધન ભેળા થાવા.
શું કરો છો? કેમ ભાઈબંધ ને ભેગું ના થવું પડે?
હે
ભાઈબંધ ને ભેગું ના થવું પડે?
એટલે આ તો તારા ડોળા આવડો લાગે મને.
ડોળ આવડા ચેમ છે ના આવડા?
આજ મને લાગે કોક નવા જૂનું કર્યું છે.
શું ના બાજુનું
આ વોશ્યું ને બોશ્યું ને બધું ભમી ગયું છે. આ
સાર નોખો, સાર એડો ઢોરન
નાખતા હો તો હડો
કોઈ ના નોખે. નોખો નોખો ને રેવા જો.
કેમ
હું સાર બાર ના નોખું.
મારા આજ તો છોકરો કોક અવળું કરીને આવ્યો લાગે. સારું હડો, પેલું ઘરમાં ખાવા પડ્યું તો ખાઈ રહ્યો તાર.
લાવો ભાઈ.
એટલો ને કરી કો ખાવાય ને ખાઈ કો.
કશું ના બને આજ. ખાવા હોય લઈને આવો તાર હું ખાયું જ.
ઓ શીલમ
હાવ
ઘરમાં બેસીને ખાઈ રહ્યો છો
ઓય લઈને આબાન છે કે નહીં આબાન? કે માર ખાવી છે?
હે?
માર ખાવી છે?
અલ્યા આજ મને કોક ગોટાળો કર્યો લાગે. મને લાગે ભાઈબંધ ભેળા ચેલા છે ના મને આજે ભાઈબંધના રવાડમ રવાડમ હાર્યો આજે મને લાગે કોક અવળું કરીને આવ્યો.
શું કરવાનું છે?
સારું હેડો તાર હું લઈ આવું ખાવા.
મારે મોડું થાય છે પછી
વળી જો આવું છે.
જાવું છે.
સારું હેડો તાર હું લઈને આવું. બેહો તમે અહીંયા. અલ્યા હારો મારો ભાઈબંધ હારી ગયો તો કે હું ભાઈબંધ કરીને જઈને આવું. હારો દારૂ તો પીવે ના. આપણું કે ઘરનો દીકરો આજ છે મમ અવળું બોલે હોમું હોમું. હા હવે કોક હોનું કરવું પડશે આજ. વળગાડ બીજો વળગ્યો છે શું ઓને હવે કોક આવ જબક જીવડ્યું ફેરવી મેલવું પડશે ઓને. એટલે મારા છોકરો આજ છે આમ કરે છે, તોફાન કરે છે, કોઈ ખબર પડતી નહીં મારું. અને હવે શું શું છે?
શું વિચાર કરો બાપા?
આયા આયા તમે
હે હા, એમ તાર નહીં દેખાતા?
કેમ આમ?
હે એમ તાર જોડો તમે લઈને આવો રાડો.
હા
હવે વસ્તુ માર જોવે છે.
શું અને કોઈ વળગાડ બળગાડ વળગ્યો છે શું હવે?
જોનક પાસ ને પૂરું કરી કો મારું.
ઉભર હું ફોન કરું એક ભાઈબંધને ભુવાને પાસે લાવું તારે શું જોતું
ફુવા આપણા કન ના ઉભા રહી.
એમ.
હાવ લઈને આવો હડો.
શાંતિ રાખી બે મિનિટ.
લઈને આવો, હું આ બેઠો.
હલો લવિંગજી ભુવાજી બોલ્યા? એમ શું કરો છો? એટલે ફોન તો દુખી કર્યો તો કોઈ એમને તો શોખનો તો નહીં કર્યો હોય હે? એટલે એક છોકરાને કે વળગાડ વળગ્યો છે કે શું શું છે કોઈ ખબર પડતી નહીં. તમે અત્યારે ને અત્યારે આવો તારે હે? એટલે હાથ વાગ્યા છે હજુ તો શું આવો ખરા. એટલે આવો ખરા દસ અંદર શું વળ્યા હાથ વાગ્યા છે વળી હેડો પરાવડી કલાક તો આવતો થાય તમને. દસ વાગે આવશે એમ? આમ આવશો ખરી કે આવજો રા પાછા હો. સારું સારું પણ આ છોકરો મારે કે ચેમ આટલો તોફાન કરે છે કે ગામમાં જ જો તો છે કે આવો ટચંગ કરવા માંડ્યો છે વળગાડ વળગ્યો છે શું શું છે હવે એને? સારું આવજો રહો. એ સારું સારું હટજીને આવજો જેમ બને એમ. હા.
આ મારો બનાસકોઠો આ.